ત્યારબાદ ચૈત્ર સુદ છઠના દિવસે શતચંડી યજ્ઞ પ્રારંભ કરવામાં આવશે અને આઠમના દિવસે સવારે આઠ ત્રીસ કલાકે શતચંડી યજ્ઞ પૂર્ણાહુતિ કરવામાં આવશે તદુપરાંત ચૈત્રી આઠમના દિવસે બહુચર માતાજીની પાલખી નીકળશે અને રાત્રે નવ વાગે ખંડ પલ્લી ભરીને માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવશે અને ત્યાર પછી ચૈત્ર સુદ દશમની મધરાતે ગઢ સ્થાપન ઉત્થાપન વિધિ કરવામાં આવશે તેમજ ચૈત્ર સુદ પૂનમને માતાજીની શાહી સવારી નીજ મંદિર થી શંખલપુર થી પરત ફરશે ત્યાં સુધી નીજ મંદિર ના દ્વાર ભક્તો માટે ખુલ્લા રાખવામાં આવશે જય બહુચર હું પ્રતિક કુમાર પટેલ નાયબ વહીવટદાર શ્રી બહુચરજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ આજથી ચૈત્રી નવરાત્રી નો પ્રારંભ થાય છે આજે સવારે ઘટ સ્થાપન ની વિધિ સંપન્ન કરી આજથી ચૈત્રી નવરાત્રી નો માતાજી ના દર્શન માટે હજારો ની સંખ્યામાં લોકો ભાગ લે છે ચૈત્રી માસમાં બાળકોની મુંડન અને ચોલ ક્રિયાની વિશેષ મહત્વ હોય છે એટલે આજથી ઘણા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો એમના બાળકોની બાબરી અને મુંડન માટે અહીંયા વધારે છે આ ઉપરાંત દર વર્ષે માતાજીના ચૈત્રી પૂનમના દિવસે માતાજીનો પ્રાગટ દિવસ હોય આપણને આ વખતે તેરસ ચૌદસ પંદર એટલે કે દસ અગિયાર અને બાર એપ્રિલના રોજ ચૈત્રી પૂનમનો મેળો યોજાશે આ મેળામાં દેશ વિદેશ અને આજુબાજુના ઘણા બધા ગામોથી થી લોકો પગપાળા તેમજ પોતાના સાધનો વડે માતાજીના દર્શનાર્થે આવશે પૂનમ ચૈત્રી પૂનમ બહુચર ને પ્રાગટ્ય દિવસ હોય છે એ દિવસે માતાજીનું પ્રાગટ્ય થયું એ દિવસે માતાજીના દર્શનનો વિશિષ્ટ અનેરો લાભ થાય છે અને માતાજીના એ દિવસે દર્શનનો વિશેષ મહત્વ છે આઠમ આ ચૈત્રી માસની આઠમના દિવસે રાત્રે માતાજીની પાલખી નીકળશે જે બજારમાં થઈને માતાજી નગર ચર્યા નીકળશે દર્શન આપશે એ બાદ રાત્રે બાર વાગે પલ્લીનો કાર્યક્રમ હોય છે જે નિવેદ કરીને એમાં પલ્લી કરવામાં આવે છે અને પૂનમના દિવસે માતાજીની પાલખી શંખલપુર જશે અહીંથી માતાજી દર્શનાર્થે ને સંકલપુર ત્યાં માતાજી ત્યાંથી અહીંયા વેટદર્શાથી જશે ને ત્યાં જઈને માતાજીની ત્યાં સંકલપુર વાસીઓને પણ દર્શન આપશે મારું નામ વિકાસ રાતડા હું બેચરાજી ટેમ્પલ ટ્રસ્ટ ખાતે વહીવટદાર તરીકે ફરજ બજાવું બજાવતું આજથી ચાલુ થતી ચૈત્રી નવરાત્રી નિમિત્તે સૌ ભક્તોને જય ભવ છે ગઈકાલે મંદિર પ્રક્ષાલન વિધિ કરવામાં આવેલ છે આજથી ઘટ સ્થાપન કરી અને ચૈત્રી નવરાત્રિની વિધિવત પ્રારંભ કરવામાં આવેલ છે આ ચૈત્ર મહિનામાં જે પણ તહેવારો આવે છે એનું અનેરું મહત્વ છે ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ આસ્થાના કેન્દ્ર પર આવતા હોય છે સાથે સાથે જ્યારે ચૈત્ર નવરાત્રી પૂરી થશે એના પછી ધીરસ ચૌદશ અને પૂનમમાં એક મોટો મેળો થાય છે જેમાં લાખોની સંખ્યામાં ભક્તો આવે છે અને આ વખતે આ મેળા માટે સવિશેષ આયોજન કરી અને ભક્તોને વધુમાં વધુ સારી અનુભવ મળી શકે અને લાભ લઈ શકે એના માટે પ્રયત્ન કરવામાં આવે આમ માતાજી એમના સ્થાનક બિરાજમાન હોય છે પરંતુ પૂનમ ના દિવસે માતાજી છે એમની પલ્લી યાત્રા નીકળે છે અને માતાજી એમને નગરજનોને કે જે લોકો દર્શન માટે નથી આવી શકતા એમને દર્શન આપવા માટે થઈ અને પાલખી યાત્રામાં માતાજી ગામ નગરજનોને ને એમના દર્શન આપે છે આ સાથે પણ ઘણા બધા યાત્રિકો પૂનમ દિવસે સવશેષ પૂનમ ના દર્શન કરવા માટે માતાજીના સ્થાને આવતા હોય છે આજુબાજુના પ્રદેશમાં એક માન્યતા છે અને ઘણી વખત માનતાઓ માનતા હોય છે છોકરાઓ માટેની તો એ છોકરાની બાબરી અહિયાં કરાવશું એ પ્રકારની માનતા માનતા હોય છે અને ચૈત્ર મહિનામાં જો આ માનતા માટે આવે બાબરી માટે તો એનું સવિશેષ મહત્વ રહેલું છે તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા